ગુજરાતી અધ્યયન સંપુટમાં આ મહિને કયો પાઠ ચાલે છે આપણો? લપલપિયો કાચબો, બરાબર. એની અંદર કેટલી માત્રા છે ભાઈ? બે માત્રા શીખીશું આપણે. અને મૂળાક્ષર કયા કયા છે? લ, ટ, ચ, ખ છે ને? હા, તો જો ભાઈ, આપણે તો મારી લેખન પોથી છે, બરાબર? એમાં છે 56 નંબર, એનું આપણે વાંચન કરીશું ભાઈ, બરાબર? ચલો, વાંચો તો બેટા.
પૈસા, જૈન, વૈતાલ, દૈનિક, નળ, હેત.
Very good.
ઘડપણ, ઉજાણી, ઘુવડ, ઝરણું, ગુલાબ.
Very good.
વૈદ, વૈરાગ, જૈવિક, સૈનિક, બળદ, ખુમારી, ખેતર, ચારણ, ઊન, અમૂલ, પૂન.
Very good. લેખન થઈ ગયું છે ને? લેખન ઉપર તપાસી લે બેટા. હા, મૂકી દો. Very good.
પૈસા.
ધીરે ધીરે.